અંકલેશ્વરમાં ભગવાન જગન્નાથની 23મી રથયાત્રા વાજતે ગાજતે ભવ્ય રીતે નીકળી હતી. અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે હરિદર્શન સોસાયટી ખાતે આવેલ ભગવાન જગન્નાથજીના મંદિરેથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભગવાન જગન્નાથની વાજતે ગાજતે ભવ્ય રથયાત્રા નીકળી હતી. અંકલેશ્વરમાં 23મી ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ભક્તો જોડાયા હતા. જય રણછોડ માખણ ચોરના જયઘોષ સાથે ભગવાનની રથયાત્રા નીકળી હતી. શહેરમાં ઠેર ઠેર ભગવાન જગન્નાથની રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. રથયાત્રામાં ભરૂચના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ જોડાયા હતા. સાથે સાથે પોલીસ દ્વારા ડ્રોન અને બોડીલેન્ડ કેમેરા સાથે યાત્રા પર ચાંપતી નજર રાખી હતી. અંકલેશ્વરની હરિદર્શન સોસાયટી ખાતે ભગવાન જગન્નાથના મંદિરે પૂજા અર્ચના અને આરતી બાદ જગતના નાથ ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે રથમાં બિરાજમાન થયા હતા. આ પ્રસંગે ભરૂચ અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ સહિત સંતો અને આગેવાનો દ્વારા મંદિર પ્રાંગણમાં પહિંદ વિધિ કરી હતી. તેમજ આરતી કરી રથ આગળ ઝાડુ લગાવીને અંતે રથ ખેંચીને યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અષાઢી બીજના પાવન અવસરે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જય જગન્નાથના જયઘોષ સાથે વાજતે ગાતે ભજન મંડળી સહિત કીર્તનકારો અને બેન્ડ સાથે રથયાત્રા શરૂ થઈ હતી, જે દીવા રોડ, જલારામ મંદિર, બિરસા મુંડા સર્કલ, ભરૂચી નાકા થઈને મુખ્ય માર્ગ ઉપર થઈ ચૌટા બજાર સહિતની મુખ્ય બજારો અને શહેરના અન્ય માર્ગો પર ફરી મંદિરે પરત ફરી હતી. મુસ્લિમ સમાજના આગેવાન પણ રથયાત્રામાં જોડાઈને કોમી એકતાનો સંદેશો પાઠવ્યો હતો. રથયાત્રાને લઈને પોલીસ તંત્ર દ્વારા પૂરતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી હતી. શ્રદ્ધાળુઓએ રથયાત્રામાં અનેરો ઉત્સાહ દર્શાવ્યો હતો અને ભગવાન સ્વયં ભક્તોના દ્વારા દર્શન આપતા ભક્તો ભાવ વિભોર બન્યા હતા. તેમજ મગ અને જાંબુનો પ્રસાદ આરોગીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. રામકુંડ મંદિર તેમજ તાલુકા ભાજપ દ્વારા વિશેષ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર ટ્રસ્ટના જીતુભાઈ પટેલની આગેવાની હેઠળ ભવ્ય રથયાત્રાને શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત શહેર તાલુકા ભાજપ કાર્યકરો, આગેવાનો સહિતના આગેવાનો જોડાયા હતા. યાત્રા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે માટે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની રાહબરી હેઠળ 350થી વધુ પોલીસ અને સુરક્ષા જવાનો યાત્રા સાથે ખડે પગે રહી યાત્રા પૂર્ણ કરાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રતિવર્ષ કરતાં ચાલુ વર્ષે ભક્તોનું હુજમ મોટી સંખ્યામાં જોવા મળ્યું હતું.